સુરતના ઉધનાથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં એક સાથે અનેક વિદ્યાર્થીઓને એલર્જી થયા હોવાની જાણકારી મળી છે. ઉધનામાં 50થી વધારે વિદ્યાર્થીઓને એલર્જી થઈ છે. સનરેસ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓના હાથ પગમાં ખંજવાળની ફરિયાદ ઉઠી છે. ખંજવાળ સાથે વિદ્યાર્થીઓના શરીર પર લાલ ચકામા પણ જોવા મળ્યા હતા. એક સાથે 50થી વધારે વિદ્યાર્થીઓને આ પ્રકારે સમસ્યા છે તે સર્જાઈ છે. વિદ્યાલયના સીસીટીવીમાં પણ વિદ્યાર્થીઓ ખંજવાળતા જોવા મળ્યા.
આમ તો સામાન્ય રીતે શિયાળાની અંદર કોઈ એલર્જી અથવા ખજવાળ જે છે આવતી હોય, ક્યાંક ચાઠા પડી જતા હોય શરીરે, પરંતુ ચાલુ શાળાએ એક સાથે 60 જેટલા વિદ્યાર્થીઓને ખજવાળ આવી એટલે બહુ મોટી બાબત થઈ જાય છે. અને જ્યારે એક સાથે 60 જેટલા વિદ્યાર્થીઓને ખજવાળ આવી ત્યારે શાળાની અંદર હોહા મચી ગઈ હતી. ત્યારે નાયબ આરોગ્ય અધિકારી જે છે કિંજલ પટેલ આપણી સાથે જ, આપણે એમની જોડે જ વાત કરીને જાણીએ એમનું શું કહેવું છે. સર, જે રીતના આ સ્કૂલનો બનાવ સામે આવી રહ્યો છે, કઈ સ્કૂલ છે, અચાનક શું થયું હતું અને બાળકોનો આ રીતે ખજવાળ કેમ આવી ગઈ?
ઉધનાની સનરેઝ સ્કૂલ છે, ઉધના સુરત નવસારી રોડ પર છે. મેસેજ એવો આવ્યો હતો કે બાળકને ખંજવાળ આવે છે. પહેલાં એવું હતું કે 60 બાળકો, 70 બાળકોને તકલીફ છે, પણ મેડિકલ ટીમ અને અમારા આસિસ્ટન્ટ આરોગ્ય અધિકારી સાહેબે વિઝિટ કરી તો એમાં 35 બાળકોને તકલીફ હતી અને એ સામાન્ય જેવી લાગતી હતી, કારણ કે એમના મેડિકલના ડૉક્ટર બી ત્યાં આવી ગયા હતા. એમણે ચેક કર્યું તો મોટા મોટા ચાઠા નહોતા, થોડુંક ખંજવાળ જેવું હતું. બધા બાળકોનું કોમન સોર્સ જાણવા માટેની કોશિશ કરી તો એમાં કોઈ એવું કોમન સોર્સ નથી, કારણ કે બધા અલગ અલગ ઘરેથી આવે છે, અલગ અલગ રીતે આવે છે. કોઈ બસમાં આવે છે, કોઈ રિક્ષામાં આવે છે, કોઈ વાલી સાથે આવે છે અને એવું કંઈ કોમન ખાધું બી નહોતું. એમનો જે જમવા નાસ્તાનો ટાઈમ હતો તેના કરતાં પહેલાં આ તકલીફ ચાલુ થઈ હતી અને આપણે ચેક કર્યું, મેડિકલ ઓફિસર દ્વારા બી ચેક કરાવ્યું, પણ એવી કોઈ મેડિકલ ઇમરજન્સી દેખાઈ નથી. અને એમની જોડે કોન્ટેક્ટમાં છીએ અત્યારે બી, એમને બી જાણ કરી છે કે કંઈ તકલીફ હોય તો અમારો કોન્ટેક્ટ કરશે.
પરંતુ સર, ક્યાંક એવા પણ જાણવા મળી રહ્યા છે કે ત્યાં જમવાનું પણ બને છે શાળામાં, અને બીજી બાજુ એક વિદ્યાર્થીને ચલો એલર્જી હોઈ શકે, ખજવાળ આવી શકે, એક સાથે આટલા બધા વિદ્યાર્થીઓને ખજવાળ આવે, જે ચામડીની ઉપર ચાખા પડી જાય છે, તો એને લઈને ક્યાંક વિદ્યાર્થી પણ હેરાન પરેશાન થતો હોય, દુખાવો પણ કેટલી વાર થતો હોય છે, મોટાઓને થતો હોય તો આ તો નાના બાળકો હતા.
એટલે એકચ્યુઅલી મેસેજ એવો જ આવ્યો હતો કે ફૂડ પોઈઝનિંગની તકલીફ છે એ પ્રમાણે, પણ ચેક કરવા ગયા તો ફૂડ પોઈઝનિંગ જણાતું ન હતું, કારણ કે ફૂડ પોઈઝનિંગ માટે એક કોમન જગ્યાએથી ખાધું હોય અને ઘણા બધા વિદ્યાર્થીઓને એક સાથે તકલીફ થાય. પણ આ બધા બાળકો હજુ આવેલા જ હતા સ્કૂલમાં, એ લોકોનો જે નાસ્તાનો સમય હતો એ નાસ્તાના સમય પહેલાં આ તકલીફ થઈ છે. એટલે એ સ્કૂલમાંથી જે નાસ્તો આપવામાં આવેલો છે તેના માટે કોઈક એના પછી પણ કોઈ બાળકોને નથી તકલીફ થઈ, કેમ કે નાસ્તો એ લોકોએ આવીને કરેલો હતો પછી, અને ત્યાર પછી બીજા બધા બાળકોમાં બી કોઈ એવી તકલીફ જણાઈ નથી.
એટલે ક્યાંક જે નાયબ આરોગ્ય અધિકારી છે કિરણ પટેલ, તેમના દ્વારા તો સ્પષ્ટ જણાવવામાં આવી રહ્યું છે કે શાળાની અંદર જમવાનું બને છે, પરંતુ તે જમવાનું આપવામાં આવ્યું નહીં હતું. પણ અચાનક જ એક નહીં, બે નહીં અને શાળા આવ્યા બાદ તમામ બાળકોને જે છે એક સાથે જે ખજવાળ ઉઠી છે, તો હવે આ ખજવાળ ઉઠવાનું કારણ જે છે હજી પણ આંખ બંધ જ જોવા મળે છે, કારણ કે જે સુરત મહાનગરપાલિકાની આરોગ્યની ટીમ છે એ પણ તપાસમાં લાગી ગઈ છે, બાળકોની પણ તપાસ કરે. જ્યારે આ બાળકોને આ રીતે ખજવાળ આવી ત્યારે તાત્કાલિક જે છે શાળાની અંદર હોહા મચી ગઈ અને ત્યારબાદ વાલીઓને બોલાવીને બાળકોને સુપ્રીત કરવામાં આવી ગયા હતા. પણ આશ્ચર્યની વાત એ છે કે શું શાળાની અંદર કોઈ ગંદકી હતી કે શાળાની અંદર કોઈ એવું પદાર્થ પડ્યું હતું જેના કારણે એક સાથે તમામ વિદ્યાર્થીઓને આ એલર્જી થઈ હશે? એલર્જી કહી શકાય, ઇન્ફેક્શન કહી શકાય, પરંતુ ચાલુ શાળાએ આ રીતની જે ઘટના સુરત ખાતે બની છે એને લઈને સુરતનું જે આરોગ્ય વિભાગ છે એ હવે કામગીરીમાં જ ઉતરાઈ ગયું છે. કેમેરામેન વિરલ વ્યાસની સાથે રાબિયા સાલે, Gujarat First, Surat.